વલસાડના ધરમપુર તાલુકાના અંતરિયાણા વિસ્તારમાં આવેલા ખામદહાડ નિશાળા ફળિયામાં એક ચિકન શોપની દુકાનમાં ત્રણ અજાણ્યા ઇસમોએ પોલીસ હોવાની ખોટી ઓળખ આપી હતી અને ચિકન શોપની આડમાં દારૂનો વેપલો થતો હોવાની અરજી આવી હોવાથી ચેકિંગ કરવાનું જણાવી ચિકન શોપમાં ચેકિંગ કરી અરજી પટાવટ કરવા રૂપિયા 10,000ની માંગણી કરી હતી. જાગૃત ચિકન શોપ સંચાલકે યુક્તિપૂર્વક સ્થાનિક લોકો અને ધરમપુર પોલીસને ઘટનાની જાણ કરી હતી. આરોપીઓને કાયદાનું ભાન કરાવવાનો પ્રયાસ કર્યો હતો. નકલી પોલીસ સામે અચાનક ઓરિજિનલ પોલીસનું નામ આવતા આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કરતા સ્થાનિક લોકોએ એકને ઝડપી ધરમપુર પોલીસને સોંપ્યો હતો. ધરમપુર પોલીસે નકલી પોલીસ તરીકે રોફ જમાવનાર ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં કેટલાક ઇસમો દુકાનદાર અને બે અન્ય લોકોને પોલીસ બની છેતરપિંડી કરતા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ખામદહાડ નિશાળા ફળિયામાં બેલું મંગળું ગવડી ઘણા વર્ષોથી ચિકન શોપ ચલાવતી પરિવારનું ગુજરાન ચલાવે છે. 26મી મે 2024ની રાત્રિએ ત્રણ અજાણ્યા ઇસમો બેલુભાઈ ગવડીની ચિકન શોપમાં આવી પહોંચ્યા હતા અને તેઓ પોલીસમાં સેવા આપતા હોવાનું જણાવતા છતાં પોલીસ તરીકેની ખોટી ઓળખ આપીને બેલુભાઈ ચિકન શોપની આડમાં વિદેશી દારૂનો વેપલો કરતા હોવાની એક જાગૃત નાગરિકે અરજી કરી હોવાનું જણાવી ચિકન શોપમાં ચેકિંગ હાથ ધર્યું હતું. Bureau report, TV 18 news, Valsad.